ઝઘડિયા તાલુકાના રૂઢી અને પ્રથાના ગ્રામજનોએ UCCનો વિરોધ નોંધાવતું આવેદન કલેક્ટરને પાઠવ્યું. ગુજરાત સરકાર યુસીસી સમાન સિવિલ કોડનો ડ્રાફ્ટ બનાવવાની તૈયારી કરી રહી છે, ત્યારે આદિવાસી સમાજમાં તેના વાંધા વિરોધ જોવા મળી રહ્યા છે. ઝઘડિયા તાલુકાની રૂઢી અને પ્રથા ગ્રામ સભાએ યુનિફોર્મ સિવિલ કોડનો વિરોધ નોંધાવતું આવેદન જિલ્લા કલેક્ટરને આપ્યું હતું. સાથે જ યુસીસી લાગુ થતા આદિવાસીઓ ખતમ થઈ જશે તેવો પણ ભય ખતરો વ્યક્ત કરવામાં આવ્યો હતો. આદિવાસીઓને UCCથી મુક્ત રાખવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
રૂઢી ગ્રામ સભાનું ગઠન થઈ ગયેલું છે, પણ અમે આ યુસીસી સરકાર જે લાવી રહી છે કાયદો, એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવામાં આવે છે, જેથી કરીને અમે જમીનના મૂળ માલિક છીએ આદિવાસી. કદાચ અમને એવું લાગે છે કે અમારા હકો છીનવાઈ જશે, એટલા માટે યુસીસીના વિરોધ કરી રહ્યા છે.
અત્યારે જે ગુજરાત સરકાર હાલમાં યુનિફોર્મ સિવિલ કોડનો જે ડ્રાફ્ટિંગ જિલ્લા વાઇઝ કમિટી મિટિંગ કરીને જે ડ્રાફ્ટિંગ કરી રહ્યા છે ગુજરાતની અંદર લાગુ કરવા માટે, એની અંદર જે મુસલમાન ટાર્ગેટ છે, તીર પણ આદિવાસીઓ પર વધારે વધારે આદિવાસીઓ ટાર્ગેટમાં છે અત્યારે, કારણ કે જે યુનિફોર્મ સિવિલ કોડ જે લાગુ થશે એની અંદર આદિવાસીના જે મૂળભૂત અધિકાર, ફંડામેન્ટલ રાઇટ છે 13(3)(ક) અને સંવિધાનિક અધિકાર આર્ટિકલ 244(1), એ આદિવાસીના મેન મુખ્યત્વે જે અધિકારો સંવિધાનના એ ખતમ થઈ જશે અને એનાથી આદિવાસીના દરેક સંવિધાનિક અધિકારો પૂરા ખતમ થશે અને આદિવાસીઓ પાયમાલ થઈ જશે. આદિવાસીનું આજે યુનિફોર્મ સિવિલ કોડ અત્યારે આ સરકાર લાવવાની વાત કરે છે એ માત્ર ને માત્ર આદિવાસીઓને જલ, જંગલ, જમીન અને ખનિજ સંપત્તિ લૂંટવા માટેની એમની એક મોટું ષડયંત્ર છે.